ભેસ્તાનમાં સિસ્કા પ્લાઝાના ચોથા માળેથી નીચે પટકાતા સત્તર વર્ષીય કિશોરીનું શંકાસ્પદ મોત થયું છે. પોતાની દીકરી સાથે કોઈ અઘટિત ઘટના બની હોવાના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
સુરતના ભેસ્તાન વિસ્તારમાં સત્તર વર્ષીય કિશોરીનું ચોથા માળેથી નીચે પટકાતા શંકાસ્પદ મોત થયું હોવાની ઘટના સામે આવી છે. ભેસ્તાનમાં આવેલ સિસ્કા પ્લાઝાના ચોથા માળેથી નીચે પટકાતા સત્તર વર્ષીય કિશોરી પાયલ સિંઘનું મોત નીપજ્યું હોવાની ઘટના બની છે. સત્તર વર્ષીય કિશોરી સિસ્કા પ્લાઝામાં બે મહિના અગાઉ ક્લાસ માટે આવતી હતી. કિશોરી ધોરણ બારનો અભ્યાસ પૂર્ણ કરી કોલેજના અભ્યાસ માટેની તૈયારી કરતી હતી. કોઈ કારણોસર કિશોરી સિસ્કા પ્લાઝામાં આવી હતી અને ચોથા માળેથી નીચે પટકાતા કિશોરીનું મોત થયું હોવાનું પ્રાથમિક તપાસમાં સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં ભેસ્તાન પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, તો કિશોરી સાથે કોઈ અઘટિત ઘટના બની હોવાના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જો કે સમગ્ર મામલે પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. ભેસ્તાન પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા અને મૂળ યુપીના વતની એવા સંજય સિંઘ પત્ની તથા બે પુત્રી અને એક પુત્ર સાથે રહે છે. તેમજ કાપડની મિલમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. કિશોરીના પરિવારે જણાવ્યું કે બે પુત્રી પૈકી બીજા નંબરની પુત્રી પાયલ સિંઘ ગતરોજ બપોરે ટ્યુશન જવાનું કહી ઘરેથી નીકળી હતી. બાદમાં બે કલાક બાદ કોલ આવેલ કે તેમની પુત્રીનું સિસ્કા પ્લાઝાના ચોથા માળેથી નીચે પટકાતા મોત થયું છે, જેથી પરિવારના સભ્યો ઘટના સ્થળે દોડી આવેલ. વધુમાં તેઓએ જણાવ્યું કે ધોરણ બારનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ કિશોરી આગળના અભ્યાસ માટેની તૈયારી કરતી હતી અને મહત્વની વાત એ છે કે પાયલ બે મહિના અગાઉ સિસ્કા પ્લાઝામાં ટ્યુશન છોડી દીધું હતું, તો સત્તાવીસ વર્ષીય કિશોરી કયા કારણોસર ત્યાં ગયેલી? તો વધુમાં સૂત્રો પાસેથી હકીકત સામે આવી છે કે કિશોરીનું બેગ ફાટેલી અવસ્થામાં ચોથા માળેથી મળી આવ્યું છે, જેથી કિશોરી સાથે કંઈક અઘટિત ઘટના બની હોવાની પણ પરિવાર દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ કિશોરીના મૃતદેહનું પેનલ પીએમ કરવાની માંગ પરિવાર દ્વારા કરવામાં આવતા પેનલ પીએમની તજવીજ ચાલી રહી છે. જોકે કિશોરીના મોત મામલે શું છે હકીકત, કિશોરીની હત્યા છે કે આપઘાત, આ તમામ સવાલોના જવાબ પીએમના રિપોર્ટ તથા પોલીસની યોગ્ય તપાસ બાદ સામે આવશે.
રાજેશ દિનેશભાઈ પટેલ મારું નામ છે અને જેમની ડેથ થઈ છે એ મારા છે ને કઝિન સિસ્ટર લાગે છે. એકચ્યુઅલીમાં અમને દોઢ વાગે કોલ આવેલો હતો કે એનું નામ પાયલ સંજય સિંહ એમનું નામ છે અને એમનું રહેવાનું પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં છે.
એનું શું નામ હતું અને ક્યાં રહેવાનું? શું ઘટના બની અને તમને કેટલા વાગે ખબર પડી?
ઘટનામાં એવું હતું કે એ છે ને ઘરેથી ટ્યુશન માટે નીકળેલા હતા અને ત્યાંથી છે ને એમને ટ્યુશનના બદલે છે ને એક અધર એપાર્ટમેન્ટમાં એમની બોડી અમને મળી એવો અમને કોલ આવેલો હતો. અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં સુધી બોડીમાં કોઈ પણ પોલીસવાળા આવેલા હતા, ખાલી પંચનામું કરતા હતા, બીજા કોઈ એક્શન અમને દેખાયેલું નહીં. આખા જેટલું પણ મોટું કોમ્પ્લેક્સ હતું ને એમાં એક પણ સીસીટીવી કેમેરા કે એવું કંઈ પણ નહીં હતું, એટલે કોઈ પણ જાતની કઈ કાર્યવાહી ત્યાં થઈ જ નહીં હતી અમારા તરફથી ત્યાં.
અ, એ કોમ્પ્લેક્સનું નામ શું છે અને કોમ્પ્લેક્સ ક્યાં આવેલું
સિસ્કા પ્લાઝા, એ પ્રિયંકા ગ્રીન પાર્કની બહાર એક્ઝેક્ટ સામે જ આવેલું છે, સિસ્કા પ્લાઝા કરીને છે. ત્યાંનો બિલ્ડર પણ છે ને કે એટલું ધ્યાન આપતો નહીં હતો અમારી પર. એમ પડી બોડી હતી તો એમને કોઈને ફોન પણ નહીં કર્યો, તો એમને એમ જ બોડી પડેલી હતી.
એટલે છોકરીના બેગની અંદરથી એનો નંબર એ મને મળ્યો ને એમને, તો એ ક્લાસીસ વાળાએ ફોન કર્યો કે આ છોકરી અમારે અહીંયાની લાગે છે, ત્રણ મહિના પહેલા ઓલરેડી બનેલું હતું.
અ, ત્યાં
તો પોલીસ વાળાએ ફોન કર્યો અમને, તો અમને વિશ્વાસ નહીં કે અમારી છોકરી બે બેસતા અહીંયા કેવી રીતના આવી. તો કઈ જાણવાનું નહીં મળે અને કઈ એટલું ઇન્કવાયરી અમે કરીએ, કોઈનો કઈ રિસ્પોન્સ જલ્દી મળતો નહીં હતો. પછી પોલીસ વાળા સમજાવે કરે કે ભાઈ તમે બેસો, અમે કઈ કાર્યવાહી કરીએ છીએ, કાર્ય કરીએ છીએ. અમને ખાલી એટલું જ બતાવવામાં આવ્યું છે કે છોકરી ઉપર જાય છે, એક સેકન્ડનું ખાલી બતાવ્યું કે છોકરી ઉપર જાય છે, બસ, બીજું કઈ બતાવ નથી આવ્યું. અમારી તો એટલી માંગ છે કે છોકરી ઉપર જાય છે એના બે કલાક પહેલા અને બે કલાક પછીનું અમને તો ખબર તો પડે ને કે એના પહેલા કોણ ગયું છે.
કોઈ ઉપર ગયેલું કે કોઈ નીચે બેસેલું હતું એવું.
હોઈ શકે કોઈને બોલાવ્યું હોય પહેલા યા એના પછી કોઈ ગયું હોય, પણ હજુ તો કઈ જાણ. આટલી મોટી કોમ્પ્લેક્સ બનાવી છે, અત્યાર સુધી નાની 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 કોમ્પ્લેક્સ બને છે, તેમાં લિફ્ટની અંદર સીસી કેમેરા હોય છે, તમે જોઈ શકો છો. પણ એની એટલું મોટું કોમ્પ્લેક્સ બનાવ્યું છે, પ્લાઝા એટલું નામ માનાઈ દેશે પ્લાઝા, પણ પ્લાઝામાં એવું કઈ જોવા મળ્યું નથી. બે લિફ્ટ છે, પણ બે બંને લિફ્ટની અંદર કોઈ કેમેરા નથી.
આખા આખી બિલ્ડિંગમાં પણ એક પણ જગ્યા કોઈ પણ કેમેરા, જ્યાં બોડી પડી ટેરેસ પર કશે જ કેમેરા નહીં હતા. એક તો અમને ફૂટેજ પણ છે ને દવાખાનામાંથી મળી છે. એક દવાખાનું તો એની બહાર કેમેરા લાગેલો તો આખી બિલ્ડિંગમાં એક પણ સીસીટીવી નહીં હતું.
જી, એ જે છોકરી જે છે એ કેટલા ધોરણમાં અભ્યાસ કરતી હતી?
ટ્વેલ્થ કમ્પ્લીટ કરીને કોમ્પ્યુટર ક્લાસ ચાલુ હતું એને.
એ.
હવે તમારી માંગ?
અમને અમને ન્યાય જોઈએ છે, કારણ કે અમને છે ને સુસાઇડ નથી લાગતું, મર્ડર લાગે છે. એમના હાથ પર ક્રેચેસના નિશાન હતા, એમની લાસ્ટ આંગળી હતી ને તે ફાટેલી હતી. સુસાઇડ કરે તો આંગળીમાં કઈ ઇસ્યુ નહીં આવવો જોઈએ ને.